Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદના પાવડાસણ ગામના ગોવરિયા રમેશભાઈ ગોરધનજી, જેઓ રા ખાતે કાપડની દુકાન ચલાવી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેમના પરિવારની દીકરી અચાનક બીમાર પડી હતી, જેને ઘણી બધી હોસ્પિટલોમાં તેના પરિવારે દવા સારવાર કરાવી હતી, તેમ છતાં દીકરી બચી ના શકી અને અણધારી આ પરિવારમાંથી વિદાય લીધી હતી. શ્રી વસંતભાઈ દેસાઈએ એમના પરિવાર ઉપર આવેલી અણધારી વિદાયની ઘડીમાં એમને માં ભગવતી ગૌમાતા આ દુઃખ સહન કરવાની ખૂબ શક્તિ આપે અને એમના પરિવારે આ દીકરીના મોક્ષાર્થે એક ઉત્તમ કાર્ય કર્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. અહેવાલ પ્રધાનજી ઠાકોર, થરાદ.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા મિત્રો. આજ રોજ પાવડાસણ ગોવારિયા પરિવારની અંદર એક અંધારી એક નાનકડી દીકરીએ વિદાય લીધી હતી, સ્વ રવીનાબેન રમેશભાઈ ગોવારિયા, જેમના મોક્ષાર્થે આજે નિરાધાર ફરતી ગૌ માતાઓને એક ગાડી લીલી ચાર અગિયાર હજાર રૂપિયાની ગૌ માતાના ભોજન નિમિત્તે અર્પણ કરી છે. પહેલાં તો બેનના આત્માને ભગવાન વૈકુંઠમાં વાસ આપે અને એના દિવ્ય આત્માને શાંતિ આપે એવી મા ભગવતી ગૌમાતાને પ્રાર્થના. સાથે આ અણધારી વિદાયમાં આ પરિવારને મા ગૌમાતા અને ભગવાન દ્વારિકાવાળો એમના પરિવારમાં આ દુઃખ સહન કરવાની ખૂબ શક્તિ આપે. સાથે આજે એક એવું બાળક આપણા વચ્ચેથી અણધારી વિદાય લે છે ત્યારે આપણે એ બાળકના મોક્ષાર્થે નિરાધાર ગૌમાતા અબોલ જીવોની માટે આ પરિવારે એક ઉમદા કાર્ય કર્યું છે, એ માટે પહેલાં તો હું ખૂબ ખૂબ એમને અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. સાથે એમને આ પરિવારને સાંત્વના આપું છું કે આ પરિવાર ક્યારે પણ કોઈ પણ તકલીફમાં અમારા ગૌ માતા હોય કે કોઈ પણ પશુ પક્ષી હોય તો અમને ઘણો બધો સાથ સહકાર આપે છે. અને અત્યારે પણ આ નિરાધાર ગૌ માતાની સેવામાં અગિયાર હજાર રૂપિયાની એક ગાડી લીલી ચાર મકાઈની આપી છે, એ બદલ એમને ખૂબ ખૂબ શુભકામના અને એમના પરિવારને આ દુઃખની ઘડીમાં સહન શક્તિ આપે એવી મા ભગવતી ગૌ માતાને પ્રાર્થના.